એ છે કોઈ ડેલી અંદર? હાલો, એ છે કોઈ?
અવાજ આવે પણ ક્યાંથી આવે કઈ ખબર પડતી નથી.
એ પ્રધાનજી,
હો,
આ શું કરો છો અહીંયા?
એટલે તમને કહું, સકલેની ના પડે, આ કબૂતર ક્યાંથી આવ્યા?
તે ધ્યાન રખાય, હાઉસ થાય બધું, ધ્યાન રખાય.
હે, અરે મારા બાપુનો હુકમ છે, સકલીનું નહીં ફરક પડ્યો, પણ આ કબૂતર ક્યારે એવી ખબર ન રહે.
હે, એક નથી ત્રણ છે.
હા,
આમ જોયું
ઓય મારા બા, મોટું કબૂતર ના. આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ આવો, આ બાજુ.
એટલે બોલવામાં ધ્યાન રાખવું.
આ રાજમાં ખબર નહીં ખરી જાય. હા, હું રાજનો રેખ્યો,
તે પણ આમ હરખું કાંઈક દરવાજે બેસાય, આમ ખૂણામ કરીને ન બેસાય.
પણ આ દરવાજે સીધો પવન આવતો, શિયાળો ટાઈટ હોય, ગોદડું કૂતરું ચડી ગયું, હું ના બેઠો એમના તાપતો ના ઓફ અઠવાડિયો જો
હે, એવું હતું. તે મને ફોન કર્યો હોત તો હું દઈ જાત.
ફોન હોય તો શું જઈ ખાવા કોણ મળે ને ફોન ક્યારે લેવો?
નથી ઈ હાસુ.
કોણ લેવો? ફોન લેવો?
તે પ્રધાનજી, આ તમે શું કરો?
હા બોલો ને. કોણ ડેલીએ દીવા કરું હે?
તમે દીવા કરો કેમ?
હા, અંદર હોય એટલે કે
એક એવું છે. તે પગાર શું દેશ બાપુ?
પગાર પેલા બહુ હતા, હવે દોઢ કરી નાખ્યો, એટલે પચાસ રૂપિયા વધારો કર્યો. હવે સારું, હવે આનંદ કરું.
હે, તો એવા પગારમાં રહેવું એમ કરતા અમારે રિયાલ ભલામાં.
હા, તમે કેટલા પગાર છો?
અઠેલા ઉપાડવાના કેટલો કોઈ આપશું?
કેટલા
પછી પચાસ રૂપિયા હોય ને કઈ
એવા પૈસી પસાર કાંઈ ન આવે. ત્રણ વીસ હોય તો આવું તો દોઢ હોમાં નહીં જવું.
એમ
ત્રણ વીસ આપો.
ત્રણ વીઘો જ જોઈ છે.
એટલે ત્રણ વીસ એટલે કઈ થોડા કહેવાય હે.
કાંઈ વાંધો ને, વી આવશે તમ તાર હવારથી નો
હવે પાકું તો હા તો અટાણ નીકળો.
પાકું જ હોય ને. અરે આ નીકળવાના થાય કઈ અમે આમ આવ્યું છે પાણી ભરવા ત્રણેય બેન,
તે આ શું છે? દેખાડો નહીં, દેખાડો નહીં, દેખાડો. બાપુ મારા હુતા.
એવું છે.
હા, જો જાગી જાય ને તો તમને મને બેન હોટાઈ નાખશે.
હા, તે બાપુ જરીક પૂછી આવો
હું પૂછું?
કે અમારે તારાબેન પાણી ભરવા આવ્યા છે.
અરે તારા બેન હોય મારા બેન હોય, મારે હું?
ભાઈ એનું નામ તારાબેન છે.
અરે એ મને હું ખબર તારા બેન છે મારા બેન છે?
એ તો આપણે બે ના બેન, પણ એનું નામ છે તારાબેન.
ઓલું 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 આધાર કાર્ડ લાવો
હવે કઈ આધાર કાર્ડ કઈ આમ હારે લઈને
તો ચૂંટણી કાર્ડ લાવો, નકર કેમ ખબર પડે તારા બેન છે મારા બેન?
હમણે તમે રેશન કાર્ડ માંગશો એટલે હું અમારે કઈ બધું અહીં કઈ
ખબર નકર કેમ પડે?
એટલે અમે પાણી ભરવા આવ્યું છે, બી કઈ કેરોસીન લેવા નથી આવ્યું.
અરે અફાક નહીં, કાલે રાતે અહીંયા રાજમાં પાણી ભરવા ન અવાય. અહીંયા બધે નળના વાલ બંધ કરી દીધા હોય, કારણ કે જો નળ ખુલ્લો રહી જાય અને પાણીનો વારો આવે ને ખકડાટી બોલે મારા બાપુ પૂછા, મારા બાપુ નકર જાગી જાય.
એ પણ મારા બાપ કઈ હતા તરસું થોડું રેવાય
પાણી એટલું પાણી શિલેખમાં રખાય
હતું ઘણું, પણ ઓલો રોયો બાંડો કૂતરો આવીને બોટી ગયો તે નાખી દીધું.
તો લે, પણ એમાં થોડો બાજરાનો લોટ નાખી એટલે ઉપલી લાડુ કાઢી નખાય, પછી પાણી ગાળી નખાય.
એવું હોય અનુભવ બોલતો લાગે
હા, કોણ મને કોઈ બોલવું ફાવે નહીં તે મને રહેવાય ગયો.
તમારે.
મને બોલવું ગમે જ નહીં.
તે જરાક બાપુને પૂછી જોવો, જરાક બાપુને પૂછી આવો.
હું કહું
ઓલ સોડિયું પાણી ભરવા આવ્યું છે અને રાસ રમવાયું છે તો
એમ રાસ રમવો કે જે રમવો એ દેકારો બહુ ન કરતો. ભૂંગળા હું બદલાય બદલાય કરો. હે બાપુ,
બોલ પ્રધાનજી,
હે બાપુ, બાપુ
બોલો પ્રધાનજી, બોલો પ્રધાનજી, બોલો પ્રધાનજી, બોલો પ્રધાનજી.
ક્યાં બાપુ કહું થોડોક લેવો.
અરે પ્રધાનજી, જે હોય તે સત્ય કહે.
હા બાપુ, કાંઈ બાપુ છે નહીં. આમ હું આવ્યો મેં કીધું બાપુ પૂછા છે કે નહીં એમ
તો જાઓ ડેરીએ સોગી લગાવો,
કેરીએ બેઠો બાપુ.
ફરી વાર બેસો.
હા તો હાલો હાલો. હે બાપુ,
પ્રધાનજી,
હા મોજ.
બાપુ, કાંઈક માપ રાખવાનું.
પ્રધાનજી, ડેલીએ સોગી લગાવો.
હા બાપુ. તમે ઘરે ઘરે આવી ગયો ને બાપુ, ગરમી ખાઈ ગયા.
કેમ કેમ બાપુ સગડી હારે રાખે
નાના ગેસનો બાટલો પડખે પીડ્યો છે ને.
એવું છે?
હા, ઘરે ઘરે આવી ગયો બાપુ.
ના ના, એમ નથી કરવું. અહીંયા તારે મારી ના ઠેકથી આવી ને અહીંયા તારે પાછું જ આવું.
કા
એકલ પૂછ્યા જાવ મારા હામે એકલ તો જા.
આ તો તમે તમારા આમ તો તમે આમ તો વાલા કહેવાય ને, બેનું કહેવાય. હે, બેનું કોને ન વાલ્યું? હે ભાઈ, હે
હા એમ તઈ અમારે ત્રણમાંથી એક ભાઈ નથી, એટલે જ કહું સવારથી વિયાય ભાઈલા.
હા હા. ઓય મારા બાપ, રાજમાં રહેવું, બેની હારે રહેવું, મારે કરવું હું? હે બાપુ, તમને એક ચોખ્ખી વાત કરું, બે બેનું છે ને એક હારે સોડે છે.
બોલ પ્રધાનજી. શું પ્રધાનજી?
સોડે નામ નથી આવડતું. એક છે તારા બેન ને એક છે મારા બેન. બાપુ, એનું નામ એવું.
અરે પ્રધાનજી,
બાપુ, હુકમ ફરમાવો, હુકમ.
જાઓ ડેલીએ સોગી લગાવો.
અને જેવો આપનો હુકમ બાપુ, ફરમાવો હુકમ. તંતર આપણે આમ તો રાજમાં. હા એ બાપુ હોય છે. બાપુ બાપુ બાપુ, શાંત થાઓ બાપુ, આસન ગ્રહણ કરો બાપુ. વાહ બાપુ વાહ, બાપુ હોય તો આવા દોઢ રૂપિયા રૂપિયા બાપુ પગ રાખવા પડે. લોકો ખાવા હોય છે તો એને ભેગો એ જાય.
અરે પ્રધાનજી,
બાપુ બાપુ, હુકમ કરો, હુકમ કરો. ડેલીએ ડેલી, હા ડેલીએ ડેલીએ. પાણી પાણી ભરવાનું નથી, નહીં મેળવવા છે
કેમ નહીં મેળાવે? અહીંયા કઈ નથી હાલતું લાગતું જરાય.
ક્યાં?
અમારે હારે બહુ રાયડું નાખો છો. અહીંયા નથી હાલતું, ઘરે કાંઈ નથી હાલતું, ઘરે
પણ અમારે એવો નિયમ છે, જો બાઈનું ઘીરે હાલે, હે છોકરાનું શેરી હાલે અને બંદાનું બજારમાં હાલે, એટલે અહીંયા આપણું હાલે.
સાચું છે, એવું જ રખાય, એવું જ રખાય એટલે કઈ તકલીફ જ ન પડે.
હા, કઈ એમ છે વાતું એમ તો.
નકર હું ખબર છે ને ઘરે આવી હતી બેસતા વર્ષને દી ચા પાણી પીવા, તે ખબર છે ને?
હા હા, બોલો.
તમે કયો એમ, તમે કયો એમ કરતા ખબર છે, અને હું સાંભળી ગઈ.
હા, ઓલી ઓલી વાટક્યામાં ભૂકી વચ્ચે સાપી દે.
હા.
અરે ગગુડી, તું ફિલ્લે ફિલ્લે.